મઢેલી ગામના કોમ્પ્યુટર ઓપરેટરના પડઘે ગ્રામજનો આવ્યા. વાઘોડિયા તાલુકાના મઢેલી ગામના ગ્રામજનો દ્વારા સૂત્રોચ્ચાર કરી વાઘોડિયા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. વાઘોડિયા તાલુકાની મઢેલી ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામગીરી કરતા હતા, જે 4 દિવસ અગાઉ 20 રૂપિયાની રકમની લાલચ લેતા એસીબીના હાથે ઝડપાયા હતા. આ ગામમાં બનાવ બનતા ગ્રામજનોમાં દુઃખનું વાતાવરણ બનતા મઢેલી ગામના સમસ્ત સમાજના લોકો ભેગા થઈ 20 રૂપિયાની એસીબી લાંચમાં ઝડપાયેલા કોમ્પ્યુટર ઓપરેટર હિમાંશુ પટેલના પડખે આવી એકત્ર થઈ વાઘોડિયા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી કે અમારા ગામના હિમાંશુ પટેલ કોમ્પ્યુટર ઓપરેટરની ખોટી રીતે અંગત અદાવતને લઈને એસીબીની લાંચમાં ફસાવવામાં આવ્યા છે, તેવા આરોપો સાથે ગ્રામજનોએ વાઘોડિયા મામલતદારશ્રીને રજૂઆત કરી આવેદનપત્ર આપી કોમ્પ્યુટર ઓપરેટરને સાચો ન્યાય મળે તેમ જણાવ્યું હતું. રિપોર્ટર મોલી વ્યાસ, વાઘોડિયા.
આજે અમારે મઢેલી ગામમાં જે બનાવ બન્યો છે 20 રૂપિયાની લાંચ બાબતે, તેના વિરોધમાં અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. જેમાં અમારી સાથે મઢેલી ગામ, બાજુમાં કુંવરવાડા ગામ, ફલોડ ગામ તથા વનાદરા ગામના લોકો 1000થી વધુ લોકો અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે. જે બનાવ બન્યો છે તે તદ્દન ખોટો છે. ગામના બદનામ કરવા અને ખોટી રીતના આ બનાવ બનાવવામાં આવ્યો છે. બધા જે ઓપરેટર તરીકે ભાઈ કામ કરતો હતો તે બહુ સારી સેવા આપતો હતો અને કોઈ પણ જાતના પૈસા લેતો ન હતો અને બિલકુલ નિર્દોષ છે. એને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે. એટલે અમે એવી આશા રાખીએ કે એને ન્યાય મળે અને વહેલી તકે છૂટો કરવામાં આવે.
આ બનાવ ક્યાં બન્યો તો, કયા ગામમાં બન્યો, કઈ પંચાયતમાં બન્યો?
મઢેલી ગામની પંચાયતમાં 20 રૂપિયાની નજીવી બાબતની લાંચમાં એને ખોટી અદાલતમાં અંદર કરવામાં આવેલો છે.
કેટલા વર્ષથી ઓપરેટર કામ કરતા હતા?
એ લગભગ 10 વર્ષથી ઓપરેટર તરીકે મઢેલી ગામમાં સેવા આપતો હતો.
ગામમાંથી છું અને જે હિમાંશુભાઈ ઓપરેટર તરીકે કામ કરતા હતા અમારા ગામમાં, તે ન્યાયથી કરતા હતા અને કોઈ દિવસ કોઈની જોડે પૈસા બૈસા લીધા નહીં. વત્તા કે અમારી સ્કૂલના જે બાળકો બધા હતા એમના બી કેવાયસી એવું કર્યું, તે બધાનું મફત કર્યું. વત્તા કે એએનસી મારી હતી બધી, એએનસીના જે આયુષ્માન કાર્ડ, ઈશ્રમ કાર્ડ જે કાઢ્યા તે બી એમને બધા મફત જ કાઢેલા છે. કોઈ દિવસ એમને હાથ લાંબો કરેલો નથી. અને વત્તા કે ગામમાં બી સારી રીતે કોઈ દિવસ કોઈને સારી રીતે માન આપીને જ બધાનું કામ કરતા હતા. એ કોઈ દિવસ કોઈની જોડે બબાલ બી નહીં થઈ, પણ 20 રૂપિયા સારું એમને આવી રીતે ફસાઈ દીધા છે. પણ એ કોઈ દિવસ હાથ લાંબો કર્યોય નથી અને કોઈ દિવસ પૈસા લીધાય નથી. અને અમે બધા ખાસા હજારેક પબ્લિક આવ્યું છે મઢેલીથી આવેદનપત્ર આપવા અને આપણે ન્યાય આપો.
અને તમે તમારો અભિપ્રાય આપો.
હે, હું મઢેલી ગામમાં આશા બેન તરીકે કામ કરું છું.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.